Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકામાં વિભાજિત થયેલ અને ટર્મ પૂર્ણ થયેલ ગ્રામ પંચાયતોને ખાલી પડેલ વોર્ડની સામાન્ય ચૂંટણીને લઈ ચિત્ર હવે સ્પષ્ટ બન્યું છે. આજે ઉમેદવારીના ફોર્મ પાછા ખેંચવાના અંતિમ દિવસે સ્પષ્ટ થયું છે કે કુલ પિસ્તાલીસ ગ્રામ પંચાયતો માટે પંદર ગ્રામ પંચાયતો બિનહરીફ ચૂંટાઈ ગઈ છે. આ બિનહરીફ થયેલ ગામોમાં જાખેલ, નસરતપુરા, ટેબી, વસ્તાસર, સલીમગઢ, નાનજીપુરા, રૂવેલનવા, કંથેરિયા, જોટાડા, આનંદનગર, શિરવાડા, તેરવાડિયાવાસ, તેરવાડા, આકોલીમાવાસ, કાકરાણા, રાઠોડવાસ અને નવા રૂનીનો સમાવેશ થાય છે. ફોર્મ પાછા ખેંચવાના દિવસે નેવ્યાસી સરપંચ પદ માટેના ફોર્મ તથા પાસઠ સભ્યપદ માટેના ફોર્મ ઉમેદવારો દ્વારા પાછા ખેંચવામાં આવ્યા હતા. હવે બાકીના ત્રીસ ગ્રામ પંચાયતો માટે ચૂંટણી યોજાવાની છે, જેમાં નેવું સરપંચ ઉમેદવારો અને એકસો ચુમ્માલીસ સભ્ય ઉમેદવારો વચ્ચે તીખી ટક્કર જોવા મળશે. બિનહરીફ થયેલા ઉમેદવારો ખુશી વ્યક્ત કરતા વિકાસને પ્રાથમિકતા આપવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો, જ્યારે અન્ય ઉમેદવારો પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા કહ્યું હતું કે તેઓ લોકોની સેવાઓ માટે પ્રતિબદ્ધ છે અને ગ્રામના વિકાસના મુદ્દાઓને પ્રાથમિકતા આપશે. આ સમગ્ર પ્રક્રિયામાં સ્થાનિક લોકોએ પણ લોકશાહી પ્રત્યેની સમજદારી બતાવી છે અને શાંતિપૂર્ણ ચૂંટણી માટે ગ્રામજનોએ સહકાર આપવાનો સંકેત પણ આપ્યો છે.